ભરતજીની એવી અવસ્થા થઈ કે બધામાં પ્રભુના દર્શન કરે. એકવાર સિંધુ દેશનો રાજા રહુગણ કપિલજીના આશ્રમમાં જ્ઞાન મેળવવા જઈ રહ્યો હતો. પેલા પાલખી ઉપાડવા વાળો ભોઈ કહાર એક ઓછો થયો, માંદો પડ્યો. સૈનિકોને કહ્યું કે પાલખી ઉપાડવા કોઈ તંદુરસ્ત માણસને લઈ આવો. આ ભરતજી હાથમાં ચડ્યા. પાલખી ઉપાડીશ? કે મને વાંધો નથી. રાજાની પાલખી ઉપાડી. હવે એમનો નિયમ, બે હાથ કેવલ જમીન પર દ્રષ્ટિ કરીને ચાલે. રસ્તામાં પેલા કીડીનું ઝુંડ દેખાય, અરે આટલા સ્વરૂપ મારા ઠાકોરજી પધારે, આમ જોરથી કૂદકો મારે. કૂદકો મારે એટલે રાજાની પાલખી હલે ને રાજાનું માથું ભટકાય. ત્રણ ચાર વાર આવું થયું. પેલો રાજા નારાજ થયો, અપશબ્દ કયા. ત્યારે ભરતજીએ ભવાટવીનો ઉપદેશ આપ્યો છે. રહુગણ રાજાએ વિચાર્યું કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, આ તો પરમ જ્ઞાની છે. રાજાએ વંદન કર્યા છે. ભરતજી કહે છે કે જ્યાં સુધી મન છે ત્યાં સુધી જાગ્રત અને સ્વપ્ન અવસ્થામાં જીવને બધું દેખાય છે. અને એટલા માટે બુદ્ધિશાળી મનને બંધન અને મોક્ષનું કારણ માને છે. મન એવ મનુષ્યાનામ કારણ બંધન મોક્ષયો. મનુષ્યનું મન જ્યાં લાગે ત્યાં એને બાંધી દે છે. મનના કારણે માણસ સંસારમાં બંધાઈ પણ શકે છે અને મનથી માણસ મોક્ષ પણ મેળવી શકે છે, ભગવાન પણ પ્રાપ્ત કરી શકે છે. મન ચાહે તો મનુષ્યનો ઉદ્ધાર પણ કરી શકે અને મન ચાહે તો માણસને પતન તરફ પણ લઈ જાય છે. એટલે મનને વશમાં કરવું બહુ જરૂરી છે. પણ એ બધાના સામર્થ્યની વાત નથી, કેમ કે મન બહુ ચંચલ છે. અર્જુન પણ ભગવાન કૃષ્ણને પૂછે છે, ચંચલમી મન કૃષ્ણ પ્રમાતિ બલવદ્રઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયો રીવ સુદુષ્કરમ. પ્રભુ, આ મન બહુ ચંચળ છે ને બળવાન છે, કોઈ આમ પવનને પકડી ના શકે, પવનને રોકી ના શકાય, એ મનને રોકી શકાતું નથી. મનને સ્થિર કરવા શું કરવું? તો કહ્યું અભ્યાસ એનો તો કૌંતેયમ વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અભ્યાસ એટલે પ્રેક્ટિસ દ્વારા અથવા સંસારમાં વૈરાગ્ય રાખી તારા મનને મારામાં કેન્દ્રિત કર. પણ એ બધાની કેપેસિટી ના હોય. ત્યારે આપણા આચાર્ય ચરણોએ મન પ્રભુમાં પરોવવાનો બહુ સુંદર ઉપાય આપણને બતાવ્યો છે. ઘણીવાર vaishnav ફરિયાદ કરતા હોય ને, ઠાકોરજીની સેવા કરીએ તો મન લાગતું નથી. હાથમાં ઠાકોરજીનું સ્વરૂપ હોય, શૃંગાર કરી રહ્યા હોય ને પેલી કુકરની સીટી વાગે તો મન ત્યાં જાય કે દાળ બળી તો નહીં જાય ને.
માંડ માંડ મન પ્રભુમાં લાગ્યું હોય અને જ્યાં ડોરબેલ વાગે, પેલું હરણ ભરતજીના મનનું હરણ કરી ગયું, પણ આપણે ત્યાં રોજ હરણ આવે છે, રોજ આપણા મનનું હરણ કરી જાય. મન ઠાકોરજીમાં ખસીને જાય, કોણ આવ્યું હશે? આપણે ત્યાં બહુ સુંદર પ્રકાર બતાવ્યો. શ્રી હરિરાયજી શિક્ષાપત્રમાં કહે છે, ઠાકોરજીની સેવામાં ભાવ ભાવન કરવું, સ્વરૂપ ભાવના, લીલા ભાવના અને ભાવ ભાવનાથી. સૌથી પહેલા તો જે ઠાકોરજીના સ્વરૂપની તમે સેવા કરી રહ્યા છો, બાલ લીલાનું, કિશોર લીલાનું, કઈ લીલાનું સ્વરૂપ છે? આપણે ત્યાં સ્વરૂપ તો બધા કૃષ્ણના જ છે, પણ કેવલ લીલા ભેદ. અગિયાર વર્ષ બાવન દિવસ પ્રભુએ વ્રજમાં જે લીલા કરી એ લીલાના કૃષ્ણના જુદા જુદા સ્વરૂપ છે. તત્વ તો કૃષ્ણ જ છે. સ્વરૂપનું ભાવન કરવું. શ્રી દ્વારકાધીશ પ્રભુ છે, આંખ મિચોલી લીલાનું સ્વરૂપ છે. ત્યાર પછી લીલા ભાવના, જગાડવાથી પોડાડવા સુધી જે નિત્ય લીલાના છે, જો આપણે ત્યાં બહુ સુંદર શબ્દ છે નિત્ય લીલાવાદ. નિત્ય શબ્દના બે અર્થ થાય. નિત્ય એટલે શાશ્વત, ઇટર્નલ. એવું તમે ના કહી શકો કે પ્રભુની લીલા પહેલા હતી, આજે પણ પ્રભુની લીલા નિત્ય ચાલી જ રહી છે. અને નિત્ય એટલે દરરોજ, મંગળાથી શયન સુધી જે પ્રભુની દરરોજની દિનચર્યા છે. બાલ લીલા અને કિશોર લીલાનું સાથે ચિંતન કરવું. ભલે આમ ચપટી વગાડીને ઠાકોરજીને જગાડીએ, પણ ગૌશાળામાંથી, ખીરકમાંથી ગાયોના ધણ આવે છે અને ગાયના ગળાના ઘંટડીના રણકાટથી પ્રભુ નંદાલયમાં જાગે છે. અને એ જ નિકુંજમાં પોડેલા પ્રભુ વ્રજ ભક્તોના નુપુરના ધ્વનિથી જાગે છે. એવો ભાવ કરવો. જે સમયની સેવા પહોંચી રહ્યો હોય એ લીલાનું અનુસંધાન કરો. એટલા માટે તો આપણે ત્યાં ઠાકોરજીની સેવા સાથે કીર્તનો ગવાય છે. કીર્તનો ગાતા ના આવડતું હોય ને તો બેક બેકગ્રાઉન્ડમાં પેન ડ્રાઈવ લગાડી દેવી. સાંભળતા સાંભળતા પણ મનમાં સાથે ગાવા લાગે મન, અને મન આપણું એ લીલામાં પરોવાય, ભટકે નહીં. અને ત્રીજું ભાવ ભાવના. પ્રભુની સેવામાં દરેક સાહિત્ય સામગ્રી વ્રજભક્તોના ભાવથી આવે છે. એમાં લૌકિક ભાવના વિચારવો. સિંહાસન છે જેમાં ગાદી તકે યશોદાજીની ગોદનો ભાવ છે. યશોદોત્સંગ લાદિત પ્રભુ યશોદાજીની ગોદમાં બિરાજે, એ જ નિકુંજમાં સ્વામિનીજીની ગોદ થઈ જાય. શૃંગાર કરીને દર્પણ બતાવો, સ્વામીજીનું હૃદય છે પ્રભુ જેમાં પોતાનું પ્રતિબિંબ નિહારે છે. શૈયા મંદિર સ્વામીજીના નેત્ર છે અને શૈયા મંદિરના દ્વાર સ્વામીજીની પલક. એવો ભાવ જોય ને, આમ ઘણીવાર આમ ભડાક કરતો દરવાજો બંધ કરીએ ને, રીતમાં ને પ્રીતમાં આપોઆપ પરિવર્તન આવી જાય.
સ્વરૂપ ભાવના, લીલા ભાવના અને ભાવ ભાવના જો આ તમે કરો તો મનને ભટકવાનો સમય જ ક્યાં છે? હા, મન આપોઆપ પ્રભુમાં લાગી જાય. બહુ સુંદર આપણા આચાર્યોએ આપણને ઉપાય બતાવ્યો છે. તો એ રીતે ભરતજીનું આખ્યાન બતાવ્યું.